નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala માં. ધોરણ પાંચની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના તમામ પ્રવૃત્તિના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. આજે આપણે આ વિડીયોમાં ધોરણ પાંચની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે, જેમના પ્રવૃત્તિ નંબર ચાર મારી વાર્તા, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તેમનું પોસ્ટર પણ અહીં તમને દર્શાવેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. તો આપણે શરૂઆત કરીએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ ચાર મારી વાર્તા. આપના ગામમાં, ઘરમાં, આજુબાજુ, પડોશમાં અને મિત્રો દ્વારા તમે બાળપણથી જ વાર્તાઓ સાંભળી જશે. આ પ્રકારની વાર્તાઓ હજી પણ માતા પિતા, દાદા દાદીના મુખે કહેવાતી જ હશે. આવી સ્થાનિક વાર્તાઓ જે શાળાના પુસ્તકોમાં ન હોય અને સ્થાનિક બોલીમાં જે રીતે સાંભળી હોય તે આપણને યાદ જ હશે. આવી તમે તમારા ઘરમાં કે ગામમાં સાંભળેલી સ્થાનિક બોલીની વાર્તા નીચેના ભાગમાં લખો. જોઈએ વાર્તાનું નામ જ્યાં સમ ત્યાં જમ. કોની પાસેથી સાંભળી? તો કે પપ્પા પાસેથી. જોઈએ, એક હતો ખેડૂત, તેને પાંચ દીકરા હતા. તે બધા બળવાન અને મહેનતુ હતા, પણ તેઓ અંદરો અંદર એકબીજા સાથે લડતા ઝઘડતા રહેતા હતા. ખેડૂતની ઈચ્છા હતી કે પાંચેય દીકરા ઘરમાં સંપીને શાંતિથી રહે, એટલે તે એમને ખૂબ સમજાવતો, પરંતુ ખેડૂતની સલાહની દીકરીઓ પણ અસર કોઈ અસર થતી નહીં. તેથી ખેડૂત હંમેશા ચિંતાતુર રહેતો. એ રોજ વિચાર કરતો કે આ છોકરા સંપીને રહે તે માટે શું કરવું જોઈએ. એક દિવસ અચાનક તેને ઉકેલ મળી ગયો. તેણે પાંચેય દીકરાને પોતાની પાસે બોલાવી અને કહ્યું, જુઓ, આ લાકડાની ભારીમાંથી એક પણ લાકડી કાઢ્યા વિના આખી ભારી તમારામાંથી કોણ તોડી શકે છે? તો ખેડૂતના દરેક દીકરાએ વારાફરતી લાકડાની એ ભારી હાથમાં લીધી અને દરેકે તે ભારીને તોડવા બળપૂર્વક ખૂબ પ્રયત્ન કર્યો, પરંતુ એમાંથી કોઈ પણ એ ભારી તોડી ન શક્યો. પછી પેલા ઘરડા ખેડૂતે કહ્યું, ચાલો લાકડાની ભારી છોડી નાખો અને તેની લાકડી એક પછી એક તોડી નાખો. દરેકે એક પછી એક લાકડી હાથમાં મૂકી અને સરળતાથી તોડી બતાવી. પછી ખેડૂતે સલાહ આપતા કહ્યું, એક એક લાકડી સહેલાઈથી તૂટી ગઈ, કેમ કે તે મજબૂત નહોતી. પણ એ જ લાકડીઓ જ્યારે ભારીમાં બાંધાયેલી હતી ત્યારે ખૂબ જ મજબૂત હતી. તમે પણ પાંચે જણ સંપથી રહેશો તો મજબૂત બનશો, પરંતુ લડી ઝઘડીને અલગ અલગ રહેશો તો કમજોર બની જશો. વાર્તામાંથી શું શીખવા મળે છે? તો કે આ વાર્તામાંથી આપણને શીખવા મળે છે કે એકતામાં જ શક્તિ રહેલી છે. જો આપણે સંપીને એકતાથી રહીશું તો આપણને કોઈ નુકસાન પહોંચાડી શકશે નહીં અને બધી જ મુશ્કેલીઓનો સામનો સરળતાથી કરી શકીશું. પરંતુ અંદરો અંદર ઝઘડિયા કરીશું તો દરેક લોકો આપણો લાભ ઉઠાવી જશે. તો વાર્તાનું કોઈ એક ચિત્ર દોરો, જે અહીં ચિત્ર તમને દોરી અને બતાવેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ પાંચની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ આવી ચૂકી છે તેમની તમે પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. અહીં તમને કોન્ટેક્ટ નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક્ટ કરી અને એપ્લિકેશન પરથી પણ તમે મેળવી શકો છો. તો ફરી આપણે મળીશું પ્રવૃત્તિ નંબર પાંચના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.